મુન્દ્રા બંદરે ચાઇનીઝ ફટાકડાની ગેરકાયદેસર આયાતનો ભાંડાફોડ ઓપરેશન ફાયર ટ્રેલર હેઠળ ફટાકડાની ગેરકાયદેસર આયાત રોકવા માટે ડીઆરઆઈ દ્વારા કરવામાં આવેલા સતત પ્રયાસોને વધુ એક મોટી સફળતા મળી છે દિલ્હીની ડીઆરઆઈ ટીમે ચાઇનીઝ બનાવટના ફટાકડાની આયાત સાથે જોડાયેલા એક નવતર દાણચોરી નેટવર્કનો પર્દાફાશ કર્યો છે કચ્છના મુન્દ્રા બંદર પરથી ચીનથી આવેલા ચાલીસ ફૂટના કન્ટેનરને અટકાવવામાં આવ્યું હતું જેમાં દસ્તાવેજો મુજબ પાણીના ગ્લાસ અને ફૂલદાની ભરેલા હોવાનો દાવો કરવામાં આવ્યો હતો પરંતુ વિગતવાર તપાસ દરમિયાન પાણીના ગ્લાસની ટોચ પાછળ છુપાવેલા વધુ ચાઇનીઝ ફટાકડા મળી આવ્યા હતા આ દાણ ચોરીમાં સંડોવાયેલા માસ્ટર માઇન્ડ તરીકે ઓળખાતા અને આ વ્યવહારના ફાઇનાન્સર ગણાતા એક શખ્સની ધરપકડ કરવામાં આવી છે આરોપીને મુન્દ્રા કોર્ટમાં રજૂ કર્યા બાદ જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો હુકમ કરાયો છે આ કેસમાં આયાત કરતા પાર્ટી તેમજ પકડાયેલો શખ્સ બંને ગાંધીધામના હોવાનું પણ પ્રાથમિક જણાઈ રહ્યું છે ડીઆરઆઈના અધિકારીઓએ જણાવ્યું કે કે પાસે કોઈ માન્ય દસ્તાવેજો ન હોતા અને દાણ ચોરી નાણાકીય લાભ માટે કરવામાં આવી હતી કવર કરેલા કાર્ગો સાથે મળીને જપ્ત કરાયેલ ચાઇનીઝ ફટાકડાની કુલ કિંમત અંદાજે રૂપિયા પાંચ કરોડ જેટલી ગણવામાં આવી છે આ માલ કસ્ટમ એક્ટ હેઠળ જપ્ત કરવામાં આવ્યો હતો ભારતમાં ચાઇનીઝ ફટાકડાની આયાત આઇટીસી વર્ગીકરણ હેઠળ પ્રતિબંધિત છે અને વિસ્ફોટકો નિયમો મુજબ ડીજીએફટી તથા પીઇએસઓ ની મંજૂરી ફરજિયાત છે. ડીઆરઆઈએ જણાવ્યું કે આવા સંગઠિત ડાણ ચોરી નેટવર્કને શોધી અને નષ્ટ કરવાનું કાર્ય ચાલુ રહેશે જેથી દેશના વેપાર અને સુરક્ષા ઇકોસિસ્ટમની અખંડિતતા કાયમ રહે. કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન

પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો થયો અને ઉપજાય નો નીકળી ભલા માણા મૂંઝાય છે શેનો ખેતરમાં લગાવ કશ્યપ એન્ટી સ્કેલ મશીન જે ખારા પાણીને બનાવે ખેતી લાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખપા સંપર્ક શ્રીનાથજી એગ્રુ કોર્પોરેશન પ્રહલાદનગર રોડ એસજી હાઈવે અમદાવાદ સંપર્ક મનોજભાઈ અઠારો બે પચાસ વીસ ત્રણ એકત્રીસ